તારીખ એકવીસ બાવીસ નવેમ્બરની રાત્રિમાં ભચ પોલીસ સ્ટેશનના છાડવાડા વિસ્તારમાં હાઈવે ઉપર આવેલ શ્રી નમસ્કાર જૈન તીર્થમાં રાત્રિમાં એક ચોરીનું બનાવ બનેલું જેમાં જ્યારે જે બનાવ બનેલ ત્યારે જે બે વ્યક્તિ હતા એ મંદિરની નીચેની સાઈડમાં જે એક દિવાર હતી એ માં જે પથ્થરોથી જે કારીગરી કરેલ હતી એમને તોડીને એમાંથી પ્રવેશ કરેલ હતું અને જ્યારે આ બનાવ બનેલ અને પછી જે પોલીસને આખી બનાવની જ્યારે જાણ થઈ ત્યારે એમની સીસીટીવી વિગત જોતા એમાં જે બે લોકો જે હતા એ આખા બનાવને અંજામ આપે છે જેમાં જે ભગવાનની જે મૂર્તિ હોય એ મૂર્તિના ઉપરથી અલગ અલગ જે આભૂષણ હોય હાર હોય એ બધા જે છે ચોરી કરવામાં આવેલ હતા જે બનાવ બનેલ હતું એ એક ગંભીર બનાવ હતું અને એમાં પોલીસ દ્વારા તાત્કાલિક DVSB બચાવના માર્ગદર્શન હેઠળ ટીમો ગોઠવવામાં આવેલા જેમાં બચાવ પોલીસ સ્ટેશનની ટીમ LCB ની ટીમ એ અલગ અલગ દિશાઓમાં તપાસ શરૂ કરી આ જે ઓવરઓલ જે તપાસ ચાલુ થઈ જેમાં આ જગ્યા ઉપર ઓલરેડી મંદિરમાં અલગ અલગ જગ્યાનું કારીગરીનું કામ ચાલી રહ્યું છે અને જૂનું પણ થયું હતું જેમાં રાજસ્થાનના વિસ્તારના ગરાસિયા લોકો જે છે એ કામ કરતા હતા એનાથી જે તપાસ કરતા હતા તો પોલીસે આમાં અલગ અલગ લિંક મળી અને એ લિંકના અનુસંધાને રાજસ્થાનના બોગુંદાની જગ્યા ઉપરથી એમને વિસ્તારમાંથી પોલીસ દ્વારા બે આરોપીઓને જે છે એ પકડવામાં આવ્યા છે ટોટલ આ બનાવમાં ત્રણ આરોપી સંડોવાયેલા છે એકને પકડવાનો બે આરોપી પકડવામાં આવ્યા છે એમાં એમની એક આરોપીની જે છે આખા બનાવમાં ઓવરઓલ માર્ગદર્શન અને ટીપ આપવાની ભૂમિકા છે અને બીજો જે આરોપી હતો એ ચોરીના અંજામમાં આપવામાં આવેલ એમાં એ સાથે જેટલું પણ મુદ્દામાલ ભગવાનના બધા આભૂષણો જે ગયા હતા એ બધું મુદ્દામાલ જે છે પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલું છે જે બનાવ બનેલ હતું એ એકવીસ બાવીસ ની રાત્રિમાં બનેલ હતું અને ટૂંક સમયમાં અલગ અલગ ટીમો બનાવીને અને બનાવની ગંભીરતા સમજીને

એ રીતે જેટલા પણ જિલ્લામાં વિસ્તારમાં ધાર્મિક સ્થળો હોય બધા સ્થળો ઉપર અંદરની જગ્યા ઉપર બહારની જગ્યા ઉપર સીસીટીવીથી કવર થાય જેનાથી ક્યારે પણ એવો કોઈ બનાવ બને તો પોલીસને આમાં મદદરૂપ થવાની શક્યતા ખૂબ વધારે હોય છે અને ઓવરઓલ જગ્યાની સેફટી માટે પણ આ ખૂબ સારી વસ્તુ છે આજે આખું બનાવ બનેલ અને જે તત્પરતાથી પોલીસની ટીમ દ્વારા લોકલ પોલીસ સ્ટેશન એલસીબી ડીવાયએસપી જે છે ત્વરિત રીતે ડિટેક્શન કરવામાં આવ્યું છે એના સંદર્ભે બધાને જે છે પ્રશંસા પત્ર પણ આપવામાં આવશે અને આ જે ડિટેક્શન થયું આ ડિટેક્શનનું રેન્જ આઈજી તરફથી પણ જે છે પોલીસની ટીમની જે છે ખૂબ ખૂબ આમાં શુભકામનાઓ આપવામાં આવેલી છે